સાસણ ખાતે આજરોજ પ્રથમવાર 16 ઓક્ટોબરને બદલે 7 ઓક્ટોબરે સફારીની શુભ શરૂઆત કરવામાં આવી છે. તો ડીસીપી મોહનરામ, સરપંચ સહિતની આગેવાનોએ લીલી ઝંડી બતાવી જીપ્સી સફારીની શરૂઆત કરી હતી. તો આ તકે ડીસીએફ ડોક્ટર મોહનરામ દ્વારા પત્રકારોના યોગ્ય પ્રશ્નોના જવાબ આપવામાં આવ્યા હતા. તેઓ દ્વારા ઓનલાઈન બુકિંગ, જંગલ સફારી રૂટ, રસ્તો અને જીપ્સી ડ્રાઈવર અને ગાઈડને ટુરિઝમ સિક્યુરિટી અને યોગ્ય માહિતી પ્રદાન થાય, તેમજ બહારના ટુરિસ્ટો ગીરની મુલાકાત લેતા થાય, પશુ પક્ષીઓ અને કુદરતી નજારા સાથે એશિયાટિક લાયન વિશેની સાચી અને સચોટ માર્ગદર્શનની માહિતી મળી રહે તેવી યોગ્ય તાલીમ આપવામાં આવી છે. આ રીતે અલગ અલગ સફારી રૂટ શરૂ કરવામાં આવે છે. તો આ વખતે દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિ ગીરની મુલાકાત લેવાના હોવાને સાથે ટુરિઝમની અનેક સુવિધાઓ મળવાની હોય, આમ આજરોજ ટુરિસ્ટની સફારીનો મંગલ પ્રારંભ કરવામાં આવ્યો હતો.
હાલો, ડન. હા સર. વિજયભાઈ, નીચે રાખો.
હાયર ઓથોરિટીની આદેશને અનુસાર મેં રાજ્યના બધા જ પાર્ક છે એ 7 તારીખથી ઓપન થયા છે અને આને જ તહેતને આપણા જો ગીર જંગલ છે એ અને અમે જે ગીર જંગલ સફારી હાલે છે એ પણ 7 તારીખથી આજે ઓપન થઈ છે. અને જો વ્હીકલનો જે છે આપણે દર વર્ષે સેરેમોનિયલ કરીએ છીએ એ ફ્લેગ ઓફ પણ થઈ ગયો છે અને ઓનલાઈનમાં આપણે જોઈએ તો બુકિંગ પણ બહુ સારી અમે થઈ છે. અને આગળ જે આપણા તહેવારના દિવસ આવે છે કે જે જો કે ફેસ્ટિવલ ડે છે એ પણ ફૂલ છે. આપણે પણ બધી ઓફિશિયલ વેબસાઇટમાં જોઈ શકો છો. આશા છે કે બધા જે વિઝિટર આવ્યા છે એ બહુ સારો એક્સપિરિયન્સ લઈને જશે ગીરમાંથી. અને દર વર્ષે આપણે જે જોઈએ ગીરનો એ ટુરિસ્ટનો ઇનફ્લો પણ બહુ સારો છે અને ટુરિસ્ટને જે આપણે ફેસિલિટી વગેરે પ્રોવાઈડ કરીએ એ પણ બહુ સારી છે.
સર, વરસાદ બહુ થયો છે આ વખતે, જંગલનું કેવું આખું પ્રકૃતિ છે, વાતાવરણ?
વરસાદની વાત કરીએ તો અત્યારેનો જે અમે ચાલુ કર્યું છે, અમે 3-4 દિવસથી એટલો બધો વરસાદ નહીં, કોઈ છૂટક ફૂટક ગયો છે તો જેટલો આપણે થઈ શકે બધા રૂટ નહીં ઓપન થયા તો જે આપણે પાર્શિયલ કંઈ થતા હોય તો એ પણ આપણે કરીને તારી એક આજે ચાલુ કર્યો છે.
સર, કેટલું બુકિંગ થયું છે અને કેટલા રૂટ અત્યારે ચાલુ છે?
આપણે જે બુકિંગની વાત કરીએ તો આપણી વેબસાઇટ પણ આપણે બધા જોઈ લો, લગભગ બધા જ પરમિટ જે છે એ ફૂલ છે અને આગળના તો મને લાગે કે એકદમ ફૂલ થઈ ગયા છે ફેસ્ટિવલના. જ્યારે જ્યારે ઓપન થાય છે, આપણી 90 ડેઝ એડવાન્સ બુકિંગ છે, જ્યારે 90 ડેઝનો ઓપન થાય છે આમાંથી તો એનું બધો જ જે બુકિંગ છે ઓલમોસ્ટ ફૂલ થાય છે.
સાઇટિંગ સર કેવું થઈ શકે એમ એક્સપેક્ટ કેટલું?
સાઇટિંગ એવું છે કે આપણે પણ બધા જંગલમાં જાય ના હોય સફારીમાં ત્યારે જ આપણે ખબર પડે કે વાઇલ્ડ લાઈફ છે એ તો આપણે સર્ટેન કહી નહીં શકીએ કે કેવી રીતેની સાઇટિંગ થાય, ક્યોંકિ પણ ગીર છે અને આપણે એટલો વર્ષોથી એ જો ઇકો ટુરિઝમ હાલે છે અને આપણા એશિયાઈ સાવજ છે અને બધો સારો અહીંયા ડેન્સિટી છે, તો આને લીધે ને સાઇટિંગ વગેરે પણ જંગલમાં સારી થશે એવી મારી આશા છે. અને બાકી ટુરિસ્ટ આપણે પાછા બહાર આવશે, આપણે ફીડબેક લઈ શકો છો.
સર, ગાઈડને અને જે ડ્રાઈવરો છે એને કેવી ટ્રેનિંગ આપવામાં, કઈ પ્રકારની ટ્રેનિંગ?
ગાઈડ અને ડ્રાઈવરને કહીએ તો પહેલાં આપણે ગાઈડની વાત કરીએ તો ગાઈડને અમે દર વર્ષે ટ્રેનિંગ આપીએ છીએ અને ટ્રેનિંગમાં પણ અલગ અલગ મોડ્યુલ રાખીએ, જેવું કે સોફ્ટ સ્કિલનો છે અને પછી એ જો લેંગ્વેજ છે આની સ્પીકિંગનો છે અને પછી જે અને આને છતાં પણ કોઈ નથી આવતા, આપણે ભાષીની એપ છે એનો પણ ઉપયોગ કરીએ છીએ. અને સાથે સાથે અમે જેટલી જે વ્હીકલ્સ છે ને અમે પણ ઇન્ફોર્મેટિવ મટીરિયલ શીખવાય, તાકી ગાઈડ પણ આને ગાઈડ કરી શકે ટુરિસ્ટને કે એ ઇન્ફોર્મેટિવ મટીરિયલથી આપણે બધી માહિતી મળી શકો. આને સાથે સાથે આપણે જેટલા ઇકો ગાઈડ છે અને દર વર્ષે એક્સપોઝર ટૂર પર મૂકીએ છીએ બીજા સ્ટેટમાં, જેવું કે આપણે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ઇવન મહારાષ્ટ્ર છે, ઇવન આપણે સ્ટેચ્યુ વગેરે છે, એ બધી જગ્યા અમે ગાઈડને એક્સપોઝર વિઝિટ કરાવે છે. અને ડ્રાઈવરને એક સેપરેટ ટ્રેનિંગ આપીએ, જેવું કે સફારી વાહન કેવી રીતે ડ્રાઈવ કરવો અને વ્હીકલનો મેન્ટેનન્સ કેવી રીતે કરવો, ટુરિસ્ટને કેવી રીતે એનું હેન્ડલિંગ કરવો. આજે જંગલમાં જાવતા હોય તો વાઇલ્ડ લાઈફ આવી જતી હોય તો આ તે વખતે શું કરવું, તો સેફ્ટી જે જંગલની સેફ્ટીને ધ્યાનમાં રાખીને અને કન્ઝર્વેશન અને ટુરિસ્ટનો સેફ્ટી ધ્યાનમાં રાખીને એવી રીતેની ટ્રેનિંગ જે છે ગાઈડને આપવામાં આવે છે.
લાયન અને બર્ડ વોચિંગ માટે સર કેટલા લોકો આવતા હશે? બર્ડ વોચિંગનું ખાસ
જો આપણે ટુરિસ્ટનો એમ જોઈએ કે ટુરિસ્ટ કેવી રીતે એંગલથી આવે છે, ગીર છે, એશિયાઈ સાવજ છે, તો ઓબ્વિયસલી લોકો લાયનને માઇન્ડમાં પણ લઈને આવે છે. પણ હવે જે નવો જે આપણે જોઈએ છે, બર્ડ વોચિંગ પણ બહુ એમર્જિંગ ટ્રેન્ડ છે અને ઘણા બધા જે વિઝિટર્સ આવે છે, સ્પેશિયલી હાર્ડકોર જેને આપણે બર્ડર્સ કહીએ છીએ, એ બર્ડ વોચિંગના આવે છે, આખે india થી આવે છે અને ઘણા બધા ઇન્ટરનેશનલી પણ આવે છે. અને આપણે હું બધાને એ મને શેર કરતા ખુશી થાય છે કે 338 પ્રજાતિ છે પક્ષીઓની અને દુનિયામાં એક કહીએ કે ઇન્ટરનેશનલ બર્ડ એરિયા જ કહેવાય, જો ફેમસ જે બર્ડ એરિયા હોય આમાંથી આપણો ગીર એક છે.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.